હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor ને સ્વાગત છે આપણી ચેનલ pr Tailorમાં. આજે આપણે જોવા જઈ રહ્યા છીએ એક એવું ઇમ્પોર્ટન્ટ વસ્તુ કે જેમાં બધા લોકો કટિંગ બરાબર કરે છે. અમુક લોકો પાસે આપણા ફરમાં જ છે એટલે એ લોકો બરાબર કટિંગ કરે છે, બરાબર છે. પણ જ્યારે સીવવામાં આવે, જ્યારે સિલાઈ કરવામાં આવે બ્લાઉઝમાં, ત્યારે સૌથી વધારેમાં વધારે મોટા મોટો પ્રોબ્લેમ શું આવે છે? ગળાનો, બરાબર છે. પાઇપિંગ કરતા ફાવે નહીં. હવે આ આ વિડીયો કે કોના માટે છે? જે નવા છે, જે લોકો બ્લાઉઝ શીખે છે, નવા નવા શરૂઆત કરી છે, તે લોકો માટે આ વિડીયો ખાસ છે. તે લોકોને મેં આજે આ બતાવવા માંગુ છું કે બ્લાઉઝમાં તમને પાઇપિંગ કરતા ના આવડે તો કોઈ પ્રોબ્લેમ નથી, આપણને કોઈ વાંધો નથી તમારે. પણ આજે મેં તમને બે એવી રીત બતાવવા જઈ રહ્યો છું જે તમને પાઇપિંગ કરતા ના આવડતી હોય તો એ બે રીતથી તમે ગળું બનાવજો, તમને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નહીં આવે અને બ્લાઉઝનું ફિનિશિંગ પણ સારું આવશે, શોલ્ડર પણ નહીં ઉતરી જાય અને તમારે શાંતિથી એને ઇઝીથી એકદમ સહેલી રીતના ગળું બની જશે. તો શરૂઆત કરીએ આજના વિડીયોની અને આપણે આજે જોઈએ ગળું બનાવવાની બે રીત, એ બી પાઇપિંગ ના આવડતી હોય તો આપણે આ બે રીત સારામાં સારી અને સહેલીમાં સહેલી છે. તો શરૂઆત કરીએ આજના વીડિયો.
હવે મેં
આપણે હવે જોઈશું કે બે રીત કઈ કઈ છે, એકદમ ઇઝી છે તે, બરાબર. સૌથી સહેલામાં સહેલી રીત મેં બતાવવા જઈ રહ્યો છું. તો જો મેં આ બે બ્લાઉઝની પાછળની બેક સાઈડ છે, આમાં તમને બે અલગ અલગ રીત બતાવીશ કે આપણને piping કરતા ના આવડે તો આપણે આને કઈ રીતના ગળું બનાવવાનું છે તે. તો સૌથી પહેલાં પહેલાં આપણે પહેલાં એક રીત જોઈએ. તો આ એક મેં પાછળની બેગ લઈ લીધી છે, બરાબર. ગળું ગોલ કાપેલું છે. સૌથી વધારે પ્રોબ્લેમ ગોલ ગળામાં જ આવે છે. તો મેં આ પટ્ટી એક ઇંચની છે ને સીધી કાપી લીધી, જો ખેંચાતી નથી આ પટ્ટી, સીધી પટ્ટી કાપી લીધી, એક ઇંચની છે, બરાબર. આ પટ્ટીને મેં પહેલાં પહેલાં જોઈન કરી દઈશ એકબીજા જોડે આવી રીતના, એટલે સાંધા જોઈન કરી દેવાના. આ જે આપણી પટ્ટી છે એ પટ્ટીને છે ને આપણે શું કરવાનું છે કે ગમે તે એક જ સાઈડ, ગમે તે કોઈ પણ એક સાઈડ પકડી લેવાની, તેને આપણે આપણી આટલી ચાપ જેટલી વાર દેવાની. કેટલી? ચાપ જેટલી વાર દેવાની અને ધારીની સિલાઈ માર દેવાની. તો મેં એને ચાપ જેટલી ધારીની સિલાઈ માર દઉં. આ ચાપ જેટલી મેં ધારીની સિલાઈ મારી દીધી અને વાર દીધી છે, બરાબર છે. હવે આ જે પટ્ટી આપણી વળી ગઈ છે, પટ્ટી આપણે એક સાઈડની ધાર વાર દીધી છે, કાચી જ ધાર વાળી છે, બરાબર છે, ડબલ નથી કરી. હવે આપણે શું કરીશું કે આપણું આ જે ગળું છે, આ જે ગળું છે એ ગળાની ઉપર આપણે છતા ભાગે જે જે બી આપણે આ ધારો કે આ સાદો બ્લાઉઝ છે, આપણે અસ્તરવાળો હોય કે પ્રિન્ટવાળો હોય તો આપણે જે છતો ભાગ હોય તો અહીંયા આગળ આપણે શું કરવાનું છે કે આ આ જે પટ્ટી છે તેને આપણે અહીંયા મૂકી દેવાની છે અને ચાપની સિલાઈ બે પટ બંને જોઈન્ટ કરી દેવાની, પટ્ટીને અને બ્લાઉઝને એકબીજા જોઈન્ટ કરી દેવાના. પટ્ટીને બિલકુલ ખેંચવાનું નહીં કે ગળાને બી બ્લાઉઝને બી બિલકુલ ખેંચવાનું નથી, બરાબર. આ જે સીધો ભાગ દેખાય છે ને, આ સીધો ભાગ ત્યાં સુધીને આપણે સીધી સિલાઈ મારી દેવાની, કોઈ પણ જાતનું કશું કરવાનું નહીં, જ્યાં સુધી સીધો ભાગ છે ત્યાં સુધી. હવે આપણે આ જે રાઉન્ડ વાળો ભાગ આવ્યો ત્યાં આપણે આપણે ચપટી મારવાની, જેથી જેવી જેવી વાગે એવી ચપટી આવી રીતના મારતા જવાનું, આવી રીતના.
એવું નથી કે જાડે પાતળી જાડા પાતળી, કોઈ પણ રીતના તમે ચપટી મારો, ટૂંકમાં ચપટી જોઈએ. આવી રીતના તમે ચપટી મારતા મારતા રાઉન્ડવાળા ભાગ પર ખાસ કરીને ચપટી મારવાની. આવી રીતના ચપટી મારતા જવાનું ને સિલાઈ મારતા જવાનું. સરખી એક સાઈડની એક સરખી સિલાઈ મારજો, ચાપ જાડા જાડા ઓછા વત્તી ઓછા વત્તી દબાણ ના રાખતા, ચાપની એટલે ચાપની. હવે અહીં જુઓ, અહીં સીધો ભાગ છે, આ ભાગ સીધો છે, તો અહીં અહીં છે તો કશી ચપટી નહીં મારવાની. પાછો રાઉન્ડ આવે તો આપણે ચપટી મારી દેવાની આવી રીતના. રાઉન્ડવાળા ભાગમાં એવું નથી કહેતો કે ગોલ ગળાની જ વાત કરું છું, બીજું કોઈ પણ જાતનું ગળું હોય એમાં રાઉન્ડ હોય ને તો તમારે ચપટી મારી દેવાની આવી રીતના, આવી રીતના, આવી રીતના. હવે આ જે સીધો ભાગ આવ્યો ને અહીંયા ગાડી આપણે બિલકુલ ચપટી નહીં મારવાની, અહીં એક સરખી જ આપણે સિલાઈ ચાપની મારી દેવાની. હવે મેન મહત્વની વાત કે જે લોકોને બી આપણા ઓનલાઈન ક્લાસ એટલે કે વિડીયો ક્લાસ ઘર બેઠા બ્લાઉઝનું કટિંગ, સિલાઈ, દરેકે દરેક વસ્તુ બ્લાઉઝને લગતી શીખવા માંગતા હોય ઘર બેઠા, તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે શીખી શકો છો અને આપણા ક્લાસમાં જોઈન થઈ શકો છો. અથવા તો જે લોકોને બી આપણા ફર્મા મંગાવવા હોય, બ્લાઉઝના, ડ્રેસના, કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, કોઈ પણ જાતના ફર્મા મંગાવવા હોય તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે મંગાવી શકો છો. સો ટકા કેશ ઓન ડિલિવરીમાં ફર્મા આવશે, એટલે કે ફર્મા તમારી ઘરે આવે તે જ વ્યક્તિને પૈસા આપવાના, બરાબર? એટલે કેશ ઓન ડિલિવરીમાં તમે ફર્મા મળશે. તો જે લોકોને બી આપણા ફર્મા મંગાવવા હોય તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે ફર્મા ઓર્ડર કરી શકો છો. આપણે આ જે આપણું આ ગળાને પટ્ટી મારી, તમે જોઈ શકો છો, જો આપણે રાઉન્ડ હોય ને ત્યાં આગળ મેં ચપટી મારી છે, બાકી સીધા ભાગની મેં મેં ચપટી મારી નથી. હવે આપણે જે દબાણ કર્યું ને, જે આપણે સિલાઈ મારીને, તો અહીં રાઉન્ડવાળા ભાગમાં, ખાલી રાઉન્ડવાળા ભાગમાં આપણે આવી રીતના કટ મારી દેવાના. આવી રીતના સિલાઈ મારી છે ત્યાં સુધીને જ કટ મારવાના, રાઉન્ડવાળા ભાગની અંદર જ, રાઉન્ડવાળા ભાગની અંદર જ કટ કટ મારવાના. કટ મારતી વખતે ખાસ કાળજી રાખો કે સિલાઈની અંદર વાગે, બરાબર, સિલાઈની બહાર ના વાગવા જોઈએ, બરાબર. હવે આપણે શું કરવાનું છે કે આ જે આપણું પટ્ટી મારીને એ પટ્ટી પર આપણે સિલાઈ ધારની ધારની સિલાઈ મારવાની. અહીંયા મેં ધારની સિલાઈ મારી દઈશ. આવી રીતના મેં ધારની સિલાઈ પટ્ટી પર જ ધારની સિલાઈ મારીશ, બરાબર છે. હવે મેં આ પટ્ટી પર ધારની સિલાઈ મારી દીધી. હવે મેં શું કરીશ કે આ જે આપણી પટ્ટી છે, આ પટ્ટી છે તેને આખે આખી મેં અંદર આને વાર દઈશ, આખે આખી પટ્ટી મેં અંદર વાર દઈશ આવી રીતના, બરાબર છે. તો જોઈ લો, મેં આને આખી આખી અંદર વાર દઉં છું અને વચ્ચોવચ્ચ પટ્ટીની વચ્ચોવચ્ચ છે ને મોટી સિલાઈ કરીને માર દઈશ.
જો આ રીતના મેં સિલાઈ મારી દીધી. હવે તમે જોઈ શકો છો કે આપણે પાછળનું ગળું કેટલું સરસ ફિનિશિંગ હાથે, કોઈ પણ જાતનું ઉપસ્યું નહીં, કશું થયું નહીં. જો રાઉન્ડ પણ જોઈ લો, એકદમ કમ્પ્લીટ ગળું પાછળનું થયું છે, બરાબર છે. તમે જોઈ શકો છો, જુઓ એકદમ ગળું કમ્પ્લીટ થયું છે, કોઈ પણ જાતનું ખેંચાખેંચ થયું નથી, એકદમ ફિનિશિંગ પણ એકદમ જોરદાર આવ્યું છે. હવે આપણે છે ને હાથ સિલાઈ કર્યા પછી આ આજે અહીંયા આગળ મોટી સિલાઈ મારી છે ને તે કાઢી નાખવાની આના આમાં, કારણ કે હાથ સિલાઈ કરવા માટે આપણે થોડીક પટ્ટી વરેલી હોય ને તો સારું, એટલે અહીંયા આગળ હાથ સિલાઈ કરવાની ફાવે, એટલા માટે આપણે આ પહોળી મોટી સિલાઈ મારી છે. હવે આપણે બીજી રીત તમને બતાવું મેં. હવે આ જે આપણી આ જે બેગ છે, આ પાછળનો ભાગ છે, તેમાં બી રાઉન્ડ જ કરવું છે, બરાબર. હવે પેલી રીત સહેલી હતી, એનાથી સહેલી આ એક રીત મેં તમને બતાવું છું, બરાબર. હવે મેં આ જે પટ્ટી છે એક ઇંચની આપણે આ પટ્ટી ઉરેપ મેં કાપેલી છે ક્રોસ, એટલે આ ખેંચાય છે, જુઓ આ ખેંચાય છે. હવે આના મેં સાંધા જોઈન કરી દઈશ એકબીજા જોડે. પેલી જે રીત હતી તેનાથી થોડીક વધારે સહેલી આ રીત છે, બરાબર. આ પટ્ટી મેં સીધી કરી દીધી છે, બરાબર, જોઈન કરીને આખી લાંબી કરી દીધી. હવે આ પટ્ટીને આપણે શું કરીશું, આ એક ઇંચની આપણે પટ્ટી પહોળી કાપેલી છે, બરાબર. હવે આપણે આ જે બેગ છે બ્લાઉઝની તેની અંદર આપણે શું કરવાનું છે કે છતા પર આ જે ભાગ છે છતો ભાગ છે, બરાબર, આ ભાગ છતો છે, તેના પર આપણે આ જે પટ્ટી છે આ પટ્ટીને આપણે આવી રીતના અડધી વાર દેવાની, કેટલી અડધી વાર દેવાની છે આવી રીતના. અને અડધી વાર્યા પછી આપણે આ જે બ્લાઉઝ છે જેનું ગળું છે આ જે ગળા ઉપર આપણે મૂકી દેવાની અને ચાપથી થોડુંક ઓછું, ચાપથી થોડુંક ઓછું, ધ્યાન આપજો, ચાપથી થોડુંક ઓછું, અને પટ્ટીને બિલકુલ આપણે ખેંચાખેંચ નહીં કરવાની, ખાલી વાળતા જવાનું અને ચાપથી થોડુંક ઓછું આપણે માર્જિન લેવાનું, ચાપ જેટલું નહીં, ચાપથી સાધારણ જ એક પોઈન્ટ જેટલું ઓછું લેવાનું. અને પટ્ટીને બિલકુલ ખેંચાખેંચ નહીં કરવાની અને ગળાને બી ખેંચાખેંચ નહીં કરવાનું, આરામથી જ. આ પેલી જે આગળની જે તમે રીત બતાવી ને તેના કરતાં આ રીત થોડીક વધારે સહેલી છે. પેલામાં તમારે ચપટી લેવી પડે, આમાં તમારે ચપટી નહીં લેવાની. અને પેલામાં તમારે એક સાઈડની ધાર વારવી પડે, આમાં તમારે એક સાઈડની ધાર વારવાની કોઈ જ જરૂર નથી. આવી રીતના જો આ રીતના આપણે આખી પટ્ટીને આખા ગળામાં આપણે લગાવી દીધી, બરાબર. હવે આ લગાવી દીધા પછી હવે શું કરવાનું છે કે જે રીતના આપણે પેલામાં કટ માર્યા ને એવી રીતના આના બી રાઉન્ડ અગાડી જે જે રાઉન્ડ છે તઈ તઈ આપણે આને કટ મારી દેવાના આવી રીતના.
બરાબર. હવે આપણે શું કરીશું કે આ જે પટ્ટી છે તેને આખે આખી આવી રીતના વાર દેવાની અને આવી રીતના નખ હોય તો નખ અથવા તો પછી ગમે તે કોઈ પણ વસ્તુથી આવી રીતના ઇસ્ત્રી હોય તો બહુ સારું, આવી રીતના એક વખત નખ મારી દેવાનો અને પછી જે આ જે જડ છે આની અહીંયા આપણે સિલાઈ મારી દેવાની આવી રીતના જળવાળા ભાગમાં, એટલે જે પટ્ટી જોઈન કરીને તો ધાર પર ધારી ધારીની સિલાઈ આપણે મારી દેવાની. હવે શું કરીશું કે આપણી આ જે પટ્ટી છે એ પટ્ટીને આપણે આવી રીતના આખે આખી અંદર વાર દેવાની અને વચ્ચોવચ્ચ પટ્ટીની વચ્ચોવચ્ચ આપણે મોટી સિલાઈ મારી દેવાની. જોઈ લો, આપણી આ પટ્ટી લગાવ્યા પછી એકદમ ગળાનું ફિનિશિંગ જોઈ લો અને જુઓ પટ્ટી બી બરાબર લાગી ગઈ છે કમ્પ્લીટ અને ફિનિશિંગ જોઈ લો ગળાનું એકદમ કમ્પ્લીટ ફિનિશિંગ આવ્યું છે. અને પાછળથી બી તમને બતાવી દઉં મેં કે પટ્ટી પાછળથી કેવી લાગે છે. જુઓ ફિનિશિંગ કેવું લાગે છે તમને. હજુ આને છે ને આ જે આપણે વચ્ચે સિલાઈ મારીને તે નીકળી જશે ક્યારે કે જ્યારે આપણે હાથ સિલાઈ કરીશું આના પર, આ પટ્ટી ઉપર, ત્યારે આપણે આ જે વચ્ચેની સિલાઈ છે ને તે કાઢી નાખીશું, બરાબર છે. ત્યાર પછી બહારની સાઈડમાં કોઈ પણ જાતની સિલાઈ જોવા મળશે નહીં, બરાબર. ત્યારે આ બ્લાઉઝનો લુક, પાછળનો ગળાનો લુક એકદમ જોરદાર અને ફિનિશિંગ પણ એકદમ જોરદાર આવશે. તો આ હતું ગળા ગળું પાઇપિંગ કરતા ના આવડે આપણને તો આ એને એના સિવાયની બે રીત જેમાં તમે ગળું બનાવી શકો છો આ રીતના એકદમ સહેલી રીતો છે. તો વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મનમાં કંઈ મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. જાઓ તારે, બાય.